સુરતમાં કોરોના સંક્રમણને કાળો કેર વર્તાવ્યો છે. રોજે રોજ મોટી સંખ્યામાં દર્દીઓ કોરોનાગ્રસ્ત થઈ રહ્યા છે. તે સિવિલ હોસ્પિટલમાં કોરોના સંક્રમિત દર્દીઓ સતત વધી રહ્યા છે, જેના કારણે સ્ટાફની પણ અછત વર્તાઈ લાગી છે. ત્યારે શહેરની આ સ્થિતિને જોતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ દ્વારા હાલ સિવિલ હોસ્પિટલમાં વિવિધ સેવા કાર્યક્રમો જોડવાનું શરૂ કરાયું છે. સ્વયંસેવકો પીપીઈ કીટ પહેરીને દર્દીઓને જમવાનું પહોંચાડવાથી લઈને મેડિકલ સ્ટાફને પણ મદદરૂપ થઈ રહ્યા છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી સ્ટાફની અછત હોવાની વાતો વહેતી થઈ છે. ત્યારે કોરોના સંક્રમિત દર્દીઓને બે ટાઈમ નાસ્તો અને જમવાનું પહોંચાડવાની કામગીરી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સંઘ દ્વારા કરાઈ રહી છે, એટલે કે આરએસએસ દ્વારા કરાઈ રહી છે. સ્વયંસેવકો સવારથી લઈને સાંજ સુધી સિવિલ હોસ્પિટલના વિવિધ વોર્ડમાં જઈને દર્દીઓને જમવાનું પહોંચાડી રહ્યા છે. કોરોના સંક્રમિત દર્દી હોવાથી સ્વયંસેવકો પીપીઈ કીટ પહેરીને દરેક વોર્ડમાં દર્દીઓ પાસે જઈ રહ્યા છે, જેથી કરીને તેઓ પોતાનું પણ રક્ષણ કરી શકે. બજરંગ દળ બાદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરએસએસના સ્વયંસેવકો હવે સિવિલ હોસ્પિટલમાં સરાહનીય કામગીરી કરી રહ્યા છે.
લગભગ પાંચસો દર્દી છે ઓર એમાં અલ્પાહાર માટે એ આપણે સેવા કરીએ છીએ. જે અલ્પાહાર સવારે નવથી સાડા દસ સુધી કરાવીએ છીએ. દરેક વોર્ડમાં અમારા કાર્યકર્તા જાય અલ્પાહાર લઈ ને દર્દીને અલ્પાહાર કરાવીએ છીએ. પછી એવા કોઈ પણ દર્દી હોય કે જે નથી કરી શકતા હોય, જેના હાથ કામ નથી કરતો, તો એને આપણે હાથથી પણ એને અલ્પાહાર કરાવીએ છીએ. કોઈ કોઈ પરિવારવાળાને કોઈ વાત કરવાની હોય તો એ પણ અમે મદદ કરીએ છીએ, એના પરિવારને વાત કરાવીએ છીએ, એ પણ અમે મદદ કરીએ છીએ. બીજું અમારે અગિયારથી જો દોઢ વાગ્યા સુધી એ પણ ભોજનનો સમય હોય તો એ ટાઈમે બપોરે ભોજન પણ અમે કરાવીએ છીએ. એના પછી સાંજે પાંચથી સાત યા સાડા સાત સુધી આ લોકો ભોજન કરાવીએ છીએ દર્દીઓને. આ બધું અનેક પ્રકારની સેવા અમારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચાલે છે. અમારા કાર્યકર્તા સાતથી આઠ કલાક એ સેવામાં કામ કરે છે. આ પ્રકારની સેવા અમારે ચાલે છે.
પીપી કીટ પહેરીને કેવું?
હા, એ બધા અમારે જે કાર્યકર્તા જે અંદર કોવિડ સેન્ટરમાં કામ કરે એ પીપી કીટ પહેરીને જ જાય, પછી એ લોકો બધું અંદર જે સેવા આપવાની હોય એ આપે છે.
આજે સુરત શહેરની સ્થિતિ એટલા હદે વિકટ છે કે દર્દીને સારવાર આપવા માટેના સાધનો પણ ખૂટી જવા પામ્યા છે. સ્ટાફની પણ અછત પડી રહી છે. એવા સમયે સતત સામાજિક સેવા સાથે જોડાયેલી સંસ્થાઓએ મદદ આવી છે. આવા કપરા સંકટના સમયમાં પોતાની રીતે શહેરના હાલ થાય એ રીતે મદદરૂપ થવા આગળ આવી રહ્યા છે. સામાજિક સંસ્થાઓ આગળ આવીને કોરોનાના સિવિલ હોસ્પિટલના દર્દીઓ હોય કે પછી તાત્કાલિક આઇસોલેશન વોર્ડ ઊભા કરીને દર્દીઓને બંને એટલી મદદ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Azhar Qureshi, G ten news.